નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું કે યુનિવર્સિટી ક્લાર્ક માટે પદ માટેની ભરતીની જાહેરાત આવેલી છે, તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનારા તમામ ગવર્મેન્ટ અને પ્રાઇવેટ જોબની અપડેટ સૌથી પહેલાં મળતી રહેશે. સૌપ્રથમ વાત કરીએ N F S University Clerk Recruitment, જેમાં રાષ્ટ્રીય અગ્નિશામક સેવા યુનિવર્સિટી દ્વારા ભરતી જાહેરાત કરવામાં આવી છે અને આ ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન એનએફએસસી નાગપુરની ઓફિશિયલ વેબસાઇટની માધ્યમથી બહાર પાડવામાં આવેલી છે. અને જાહેરાતમાં જણાવ્યા મુજબ યુનિવર્સિટીમાં અપર ડિવિઝન ક્લાર્કના પદો માટે ભરતીનું આયોજન કરેલું છે, જેના માટે ઉમેદવારો પાસેથી ઓફલાઈન માધ્યમનું અરજી ફોર્મ મંગાવવામાં આવી રહ્યું છે. વયમર્યાદામાં વાત કરીએ તો તેમાં ઉંમર છપ્પન વર્ષ નક્કી કરવામાં આવેલી છે. મહત્તમ ન્યૂનતમ કોઈ જાહેરાતમાં ઉલ્લેખ કરવામાં આવેલ નથી. શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો બધામાં શૈક્ષણિક લાયકાત પદ મુજબ અલગ અલગ રાખવામાં આવે છે, તેના માટે તમારે સત્તાવાર જાહેરાતની મુલાકાત લેવાની રહેશે. પગાર ધોરણ વાત કરીએ તો પચીસ હજારથી માંડીને એક્યાસી હજાર રૂપિયા સુધી તમને પગાર ધોરણ ચૂકવવામાં આવી શકે છે. મહત્વપૂર્ણ તારીખમાં વાત કરીએ તો શરૂઆતમાં વાત કરીએ તો પચીસ મેથી શરૂ કરીને ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી રાખવામાં આવેલી છે. યુનિવર્સિટી ક્લાર્કમાં અરજી કઈ રીતના કરી શકો છો તેના માટે તમને લિંક વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે ફોર્મ કેરિયર પર જઈને તમે ફોર્મ તમારું સબમિટ કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.